હર્ષદે જાણ કરી કે જે આપણી કલ્યાણી છે એ અત્યારે હીટમાં આવી છે. હોય તો દૂધ પીવામાં નાદારાઈ કરે મારો દીકરો. જય માતાજી મિત્રો. સવારના આજે થોડુંક મોડું થઈ ગયું છે, 8:30 થઈ ગયા છે અને હવે આપણે છે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાય અહીંયા બાંધી છે. હું કાલે નીલુને બીજદાન કર્યું, આજે આડી ગઈ, કારણ કે શું કાલે 24 કલાકની સાયકલ એની પૂરી થઈ ગઈ હતી, એટલા માટે હવે વાંધો નહીં. તો એ તો થઈ ગયું ઓકે. અને હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી અને જે માંદાવાળો વાડો છે એમાં આવ્યા હતા અને કંઈ નવો કેસ નથી. અને જે ઢોરા છે પથારીના એ ઉથલી ગયા હતા, બધાને પાવડર નાખી દીધો. અને વાડાની અંદર તમે જોઈ શકો છો ગાજરની નીણ થઈ ગઈ છે અને થોડુંક અહીંયા ઘટી નીણ, તો અહીંયા જોઈ શકો છો આ સૂકી જારની નીણ થાય છે. અને હમણાં થોડી વારમાં છે એ ઢોરા આવશે અને ઢોરા આવી અને ખાઈ લે અને ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો હવે મિત્રો આપણે છે થોડી વાર હોસ્પિટલની અંદર બેઠા, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા હતા અને અત્યારે નિર્ણય ખાઈ લીધું છે. અને હવે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે, બધા આજે ડ્રેસિંગ કરી નાખવાના છે, તો ચાલુ કરીએ.
Ritesh
તો મિત્રો તમે છે આપણે જે ડ્રેસિંગનું કામ કર્યું જોયું, બાકી જોઈ શકો છો વાડાની અંદર કોઈને કાંઈ તકલીફ છે નહીં, બધા ઓકે છે, હેલ્ધી છે અને બધાએ ખાઈ લીધું, શાંતિથી બેઠા છે. અને હવે આપણે બીજું કાંઈ કામ રહેતું નથી, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો બતાવીએ, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો હવે મિત્રો છે આપણે પાંજરાપુર કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આવતા જ આપણે હર્ષદે જાણ કરી કે જે આપણી કલ્યાણી છે એ અત્યારે હીટમાં આવી છે, તો એને અત્યારે છે આપણે દવા મૂકવાની છે એની કોથળીમાં, કારણ કે શું ઘણા ટાઈમ પછી આવી છે ને એકવાર રિપીટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો અહીંયા હર્ષદ એને બાંધે છે અને બાકી બીજી બધી ગાયો છે એ આ નીણ નાખી છે તો એ ખાય છે. અને પહેલાં આપણે છે આને દવા મૂકી દે અને પછી છે એ બધી વાત કરીએ. તો છે કલ્યાણીને તો દવા મુકાઈ ગઈ છે અને હવે બીજદાન ક્યારે કરવાનું છે હર્ષદ? આજે સાંજે? કયું કરવાનું છે એ કાંઈ નક્કી?
ના, એ સિક્રેટ રાખવાની.
એમ સિક્રેટ રાખવાનું છે તો કાંઈ વાંધો નહીં. બાકી જોઈ શકો છો આ બધા છે જાર ખાય છે અને હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે. હા જો પાર્યો.
અરે પોપટ અહીંયા છે. અને હવે બીજું કાંઈ કામ છે? બસ ને? તો હવે જોઈએ આજે સાંજે કરીએ કે કાલ સવારે કરીએ, બીજદાન ક્યારે કરવાનું અને કયું કરીએ એ પછી આગળ તમને જણાવું. અત્યારે હજી નક્કી નથી કર્યું આપણે, એટલે તમને નથી જણાવ્યું. અને હવે છે અહીંયા તો કાંઈ કામ રહેતું નથી, તો જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો મળીએ સીધા પાંજરાપોળ. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, બધું તમને બતાવી અને જે કલ્યાણીની વાત કરવાની હતી મેં તમને કરી. ઘરે આપણે જમી આવ્યા હતા અને જમીને ફરી પાંજરાપોળ આવી ગયા છે. અને પાંજરાપોળ આવતા જ આપણે જે મિત્ર છે બારે કોઈ પણ પશુ હેરાન થતું હોય એને મદદ કરે છે, એ જે ભરતભાઈ છે એનો ફોન આવ્યો કે એક આંખાને પૂંછડામાં થોડુંક લાગી ગયું છે, તો આપણે ત્યાં જવા માટે નીકળી ગયા. જોઈ શકો છો બેગનું બધું તૈયાર છે અને હવે ત્યાં જઈએ અને જોઈએ શું તકલીફ છે એ. તો આપણે છે જે આંખાની દવા કરવા આવ્યા હતા ત્યાં આવી ગયા હતા. જોઈ શકો છો થોડુંક પૂંછડામાં લાગેલું છે અને ભરતભાઈ આપણે જો ખોલી નાખ્યો છે, બધી દવાને કરી નાખી અને સ્પ્રેને લગાવી દીધો છે. ઓકે, તો આપણે જે આંખાની દવા કરવા ગયા હતા એ કરીને આવી ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોર પિંજરાની અંદર અને વાડાની અંદર બંનેની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. હવે જાશું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો આપણે જે રાયધણ ભગતના છે વાડામાં આવી ગયા હતા અને ભગત છે એ દૂધની તૈયારી કરે છે. તો આ રહ્યું આ દૂધ, બીજી ડોલમાં દૂધ છે કે આ એકમાં જ છે ભગત?
એક એકમાં છે.
તો આટલું તો ઘણું બરાબર ને. આ દૂધ હવે છે પાવાનું છે ને અત્યારે, તો પાવ લ્યો.
હોય.
આ બધા જો ભગતના વાડાના વાછુડા છે બધા, રોજડાના બચ્ચા. આ જે ઊંટનું બચ્ચું આવ્યું તમે જોયું હોય તો દૂધ પીવામાં નાદારાઈ કરે મારો દીકરો
અને હું જાવ તો આવશે હમણાં.
એમ.
હોય એને હું આમ મને જ ફાવતું હોય. એ હું આવશે જોજો તમારે જોવું.
તો આ બધા વાસુડા છે એ ભગતના હેવાયા હોય એટલે ભગત સીસી લઈને અહીંયા બેસે ને એટલે બધા જો અહીં બાજુમાં આવી જાય છે, દૂધ પીતા હોય ને. આ એક રોજડાનું બચ્ચું છે અને બાકી જો આવી રીતે ભગત રોજ દૂધ પાય. તો આપણે છે જે રાયધણ ભગતના વાડામાં રાઉન્ડ મારવાના ગયા હતા એ બધું તમને બતાવી અને બીજું કાંઈ તો કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો આપણી આવી ગઈ છે. અને છે આ જો આ બંને ધાવી લીધી છે, અરે પારે પિંગલાને ધાવી લીધી અને જીવણી છે એ જમનાને ધાવી લીધી છે. અને બાકી આપણે અહીંયા ખાંડનું કામ ચાલુ છે, જો બધાના ખાંડ બને છે અને ખાંડ બનાવીને પછી દોવાઈ કરશું અને દોવાઈ કરીને પછી છે વાત કરીએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીએ. જે મેં તમને બપોરે વાત કરી હતી કે કલ્યાણીને આપણે સાંજે બીજદાન કરવાનું છે, પણ અત્યારે પણ એને શું છે ડિસ્ચાર્જ આવતો હતો એમાં બગાડો આવતો હતો એટલે અત્યારે એ દવા જ મૂકી છે એને અત્યારે બીજદાન નથી કર્યું. કાલે જો કદાચ કરશું તો તમને જણાવશું, નહીંતર અત્યારે છે એ મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે અને થોડી વાર બેસું ને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ આપણે રાખશું. જો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.